11:05 થઈ ગઈ છે અને આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો 11:05 થઈ ગઈ છે, આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને હવે આવે છે ઉત્તરાયણ. તો આપણે <laughs> ઉત્તરાયણ આવે છે તો આપણે માથામાં કલર બલર કર્યો છે, તો હવે થોડીક વાર રહેવા દઈશું, પછી માથું બાથું ધોઈશું. અને આજે બપોરે તો કાંઈ રસોઈ બનાવવાની નથી. અમે સવારે ચા ભાખરી ખાઈ લીધા છે. વિપુલને ખાવું નથી, મારે ખાવું નથી. હવે મીત ને જે ખાવું હશે આપણે બનાવી દેવું થોડું ઘણું ચટર પટર, એ છોકરાઓને તો ચાલે. ચેષ્ટુ એને માસીને ઘરે રોકાણી છે. અને હવે આગળ આગળ જોઈએ હવે આપણે શું કરીએ છીએ. 12:45 થઈ ગયો છે અને હવે જો અમે ફ્રી થઈ ગયા અને હવે વારી આવી ગઈ છે. હવે શું કરવાનું છે?
સેલ ગોતું છું, helicopter નહીં સેલ કરું.
helicopter ચાલુ કરવાનું છે.
બે જ છે. ગિફ્ટ છે, ગિફ્ટ.
મામા લાવ્યા છે. મામા કેનેડાથી શું શું વસ્તુ લાવ્યા છે?
હવે કાઢશું પહેલી વસ્તુ, क्योंकि लेडीज होती है फर्स्ट, इसलिए लेडीज का फर्स्ट.
જો આ પર્સ લાવ્યા છે ચેષ્ટા માટે, ચેષ્ટા માટે કે મમ્મી માટે, ગમે એની માટે સમજાનું કા મા દીકરીને બેયને ચાલે તેવું પર્સ છે. જો આ પર્સ છે.
શોર્ટ થઈ જાય.
સમજાન થાય. હા, મસ્ત લોક મજબૂત છે.
યાર, લાવ્યા છે બિસ્કીટ.
cookies. જો આ cookies છે અને
હવે મારી હાટું લાવ્યા છે helicopter.
helicopter લાવ્યા છે. કાલ સાંજે આપણે જે જઈનું હતું એ એ ખોલ્યું હતું અને
ખોલ્યું હતું. હવે આપણું અનબોક્સિંગ કરશું.
હા, આપણું અનબોક્સિંગ કરી અને પછી
એના સાકુ લેતા આવશું.
હવે જો મીતુભાઈ અનબોક્સિંગ કરે છે અને જોઈએ હવે એ અનબોક્સિંગ કરીને કેટલી વાર ખોલીને ક્યારે બધું ફિટિંગ કરીને ક્યારે ચાલુ થાય છે. ખુલી ગયું એમાં તો વાંધો નથી. અનબોક્સિંગ પછી હજી અંદર જોઈન્ટ જ છે બધાની સાથે, બોલ્ટ ને એવું બધું છે. શું છે?
પ્લાસ્ટિક છે.
ને પછી એમાં સેલ ને એવું બધું લગાવવું જોઈશે ને, તો જોઈએ હવે ફાઇનલી ક્યારે ચાલુ થાય છે આ helicopter.
નીકળી કાગળ બધું છે, કેટલું આવ્યું છે.
ફાઇનલી જો મીતુભાઈ helicopter ચાલુ કરી દીધું છે અને ઉડવા માંડ્યું છે હવે helicopter. લેન્ડિંગ કરે ને ઘડીક થાય તો જો કઈ નક્કી ન કહેવાય હો, ઉપર તારે પંખા રે હોતે ને ભટકાઈ જાય. જા અમારો મીતુભાઈ, આ મીતુભાઈ નાનો છે ને એટલે.
મારા મામા
helicopter ચાલુ કરીને હવે આ ત્રીજું આવ્યું હતું, એ અનબોક્સિંગ કરી નાખ્યું છે મિતુભાઈ. જો cookies છે અલગ અલગ શેપમાં બધા.
એક બે ત્રણ, આ બે હરખી, આ બે હરખી, આ બે હરખી, આ બે હરખી ને આ બે હરખી.
કુલ 5 શેપમાં cookies આવી છે.
સુગંધ એ બધી સાદી છે.
હવે મિતુભાઈ cookies બુકીઝ ખાશે કા?
સાદું થાય.
જો આપણે બનાવવાના છે પોકવડા, એટલે અહીંયા ખમણનો ભૂકો કરી લીધો છે. આ પોક છે, આ લીલા ધાણા છે, લીલું લસણ છે, કાંદા કટિંગ કરી લીધા છે અને મરચાં ખાંડી લીધા છે, તીખા મરચાં છે. અને હવે સૌ પ્રથમ પહેલાં તો ખમણનો ભૂકો થઈ ગયો છે, તેમાં આપણે બધું પહેલાં મસાલા નાખી દઈશું અને ધાણા બે મિક્સ નાખી જ દો.
હાલો નાખી દો ને બધું.
હા.
હાલો નાખી દો, જે પકડો. હવે આને મિક્સ કરી દો કે એમને રહેવા દો?
થોડીક વાર ખમો, પછી આપણે નાખશું કાંદા. હવે નાખશું તીખા મરચાં. મરચાં એટલે બહુ તીખા છે, દેહના છે ને તે, એટલે લિમિટેડ જ નાખ્યા છે. ગરમ મસાલો, આ જો અમારો ઘરનો બનાવેલો જ ગરમ મસાલો છે.
નાખો જી.
બસ, તોય ટેસ્ટ આવી જાય. પછી આપણે નાખશું હિંગ, થોડીક હળદર નાખશું અને મરચાં ખાંડવા મીઠું નાખ્યું છે એટલે મીઠું તે લિમિટેડમાં જ નાખશું. ને હવે પછી આપણે નાખશું આ પોક. પછી આપણે આ બધું મિક્સ કરી લઈશું. હવે આ બધું મિક્સ કરી લેવાનું.
ચાલો આપણે આ મિક્સ થઈ ગયું અને પછી હવે ચણાના લોટની વારી છે.
હવે નાખવાનો છે ચણાનો લોટ.
હા, પણ એવું લાગે છે કે આવડે તપેલી નાની પડશે.
ઓ my God. હવે આપણે નાખશું ચણાનો લોટ. એક ચમચી નાખી દો, બસ પૂરો.
હાલો નાખી દે.
બસ હાલો. જો ચણાનો લોટ નખાઈ ગયો છે ને હવે થાય છે મિક્સ. હવે આપણે આરો થોડું થોડું પાણી હોતે ઉમેરતી જાઓ, નાખતી જાઓ પાણી વગરના બનશે.
સ્ટાર્ટ.
જો હવે આપણે છે ને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને વિપુલ હલાવતા જઈશે.
હા તો હારું જબરું કેવડાવવાનું ચાલ ને.
હલવાનું નથી.
<laughs>
નાખ હાલે પાણી નાખ નાખ. બસ, આમાં થોડું.
બસ.
હાલો, હવે કઈ કરવાનું છે?
અહીં ચાખવાનું છે, ચાખી લો.
હા, ચાખી લ્યો, હાલો.
તમે ચાખો.
તો કે તમે ચાખો.
હા, પછી તમને આવું ને આવું લાગે.
બે ઘૂંટડા સાઈડ.
જો આપણે ગરમ ગરમ પકોડા પાડવા માંડ્યા છીએ.
નાખો.
ને બધા જમવા બેસી ગયા છે.
આડો કરો. કાકા એનું કામ કર્યું.
5:15 તેવું થઈ ગયું છે અને આપણે જો ગ્રીન ને વ્હાઈટ વાઘા બનાવતા હતા ને ફાઇનલી પૂરા થઈ ગયા છે અને પેકે પણ થઈ ગયા છે. જો આ વાઘા અમારા બધા પેક થઈ ગયા છે. આ યલો કલરના જે વાઘા હતા ને તે જ પેટર્નમાં ગ્રીન અને વ્હાઈટ વાઘા છે. જો કોઈને જોતા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો અને મારા ફોન નંબર આગલા વિડીયોમાં આપેલા જ છે, તો મેસેજ કરીને જણાવી દેજો. અને હવે આપણે બનાવશું કાનાના વાઘા. કાનાના વાઘાના થોડાક ઓર્ડર છે તે આપણે પૂરા કરી દઈએ. દિવાળી પહેલાંના થોડાક અધૂરા વાઘા છે તે પૂરા કરી દઈએ. પાઘને એવું બનાવવાનું છે તો આપણે એ પાઘને એવું બધું બનાવી નાખીએ ને આગળ આગળ હવે આપણે ઓર્ડર પૂરા કરતા જઈએ. તો આજના અમારા વિડીયોને આયા જ એન્ડ કરશું.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
હી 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 હી.
જો હવે ખાઈ પીને ફ્રી થઈ ગયા અને હવે ચાર્જિંગ થઈ ગયું ફોનમાં. ને હવે મિતુભાઈ
કાતર.
પતંગની તૈયારી કરવા માંડ્યા છે. પતંગ આવી ગયા છે કા?
કિન્નર બંધ આપણે
હા, કિન્ના બાંધવા પડશે ને. આજ રવિવારની રજા છે, મેં કિન્ના બાંધી નાખો, કાલ તો જાહો સ્કૂલે.
સ્કૂલે રજા પાડવી છે, બધા રજા પાડે છે.
ના રે ના, સ્કૂલે રજા તો પાડવાની જ નહીં.
પાડી છે.
કાલ સવારમાં સ્કૂલે જવાનું છે ને અત્યારે કાના બાંધવાના છે ફટાફટ. અને હવે પછી સુઈ જવાનું છે.
ના, કઈ ન જવું.
હે, એમ ન ચાલે. અને ચાલો હવે પછી હવે કિના બીના બાંધી લઈ.
ચાલે હું ધોળે.
અને તો આજના અમારા વિડીયાને આયા જ એન્ડ કરશું.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
હી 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 હી.